નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ અમે એમપીની અંદર એક ખેડૂત મિત્રના મળવા આવ્યા, જ્યાં અમારે indiagro productનો ઇસ્તેમાલ કર્યો છે ને જીઓને ટામેટાનું ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. ને હું એ ખેડૂત મિત્ર સાથે હું તમને મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. શું મિત્ર, તમારું નામ કહેશો?
ગોવિંદ.
ગોવિંદભાઈ, ગામ?
અસભાઈ.
ગામ અચપાઈ. તો અમારી જે પ્રોડક્ટ વાપરી તો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
એમ તો સારું રિઝલ્ટ લાગે છે. પહેલે બીજી દવા વાપરતા હતા, પણ ટામેટી લાગ બી બહી જશે ને વિકાસ સારો જેવું લાગે.
વિકાસ પણ સારું છે અને લાગ બેસવાનું ચાલુ છે ને ટામેટા પણ ખૂબ જોરદાર છે, જે તમે જોઈ શકો છો ટામેટા પણ ને વિકાસશીલ છે.
હા, લાગ બેસવાનું ચાલુ છે. હમ. હો, જોરદાર છે. હમ. હા, વિકાસશીલ જ છે.